ચાલો આપણે આજે ભૌતિક વિજ્ઞાનની જે રાશિઓ છે એ રાશિઓ પૈકી પૂરક રાશિઓને આપણે જોવા જઈ રહ્યા છીએ. ભૌતિક વિજ્ઞાનમાં જો આપણે જોઈએ તો મૂળભૂત રાશિઓ, પછી સાધિત રાશિઓ અને પૂરક રાશિઓ, આ ત્રણ રાશિઓ આવે જે ભૌતિક રાશિઓનો પ્રકાર છે. એમાંની આપણે પૂરક રાશિઓ વિશે હમણાં જરાક એવું જ્ઞાન મેળવી લઈએ. ભૌતિક વિજ્ઞાનમાં જે બાકીની રાશિઓ છે, જે કે સાધિત રાશિ અથવા મૂળભૂત રાશિ, એ રાશિઓને આપણે આગળના ચેપ્ટરમાં જોશું. પરંતુ આજે જે ભૌતિક વિજ્ઞાનમાં પૂરક રાશિઓનો શબ્દ પ્રયોગ કરવામાં આવે કે પૂરક રાશિઓ શું હોય એનો અભ્યાસ કરીશું. હવે પૂરક રાશિઓમાં જો આપણે જોઈશું કે પૂરક રાશિઓમાં સૌથી પ્રથમ પહેલાં જે રાશિ એને કહેવામાં આવે, એટલે રાશિ એ શું હોય કે એની અંદર આપણે ખૂણાઓનું માપન કરીએ. જે પૂરક રાશિ હોય એની અંદર આપણે ખૂણાઓનું માપન કરીએ. હવે ખૂણાઓનું માપન કરવા માટે બે રીતે આપણે માપન કરીએ. એક કે જે એંગલ કે જે ખૂણો દ્વિપરિમાણમાં હોય, બીજો કે જે ખૂણો ત્રિપરિમાણમાં હોય. ત્રિપરિમાણમાં જે ખૂણો છે એના વિશે આપણે આગળ મેં તમને પ્રકરણમાં કહીશ, પણ આજે આપણે દ્વિપરિમાણનો ખૂણો જે છે એના વિશે જરાક ધ્યાન આપીશું. હવે જે દ્વિપરિમાણમાં જે ખૂણો હોય, હે ને, પૂરક રાશિઓનો જે એક રાશિ છે એમાં આપણે દ્વિપરિમાણમાં જો ખૂણો માપીએ, દ્વિપરિમાણમાં ખૂણો જેને આપણે 2D angle બી કહીએ. જનરલી આ એંગલ કયા વચ્ચે રચાય? તો આ એંગલ જે છે કોઈ બે અક્ષ વચ્ચે રચાઈ શકાય. અહીંયા આપણે થીટા દર્શાવીએ, અથવા કોઈ ઝાડ છે, તમે આવા એક્ઝામ્પલ જોયા છે, કોઈ ઝાડ છે અને ઝાડને જો કોઈ એક વ્યક્તિ જોતો હોય તો ત્યાંથી એની નજર સાથે આ જે એંગલ અહીંયા રચાતો છે ઝાડનો, એ એંગલ થીટા એ બી શું હોય? દ્વિપરિમાણીય હોય. અથવા બે સમતલ હોય, બે સમતલો વચ્ચે બી આ ખૂણો રચાય. હવે આપણે જોઈશું કે આ જે એંગલ છે દ્વિપરિમાણીય ખૂણો, એનું માપન કઈ રીતે કરવામાં આવે, કઈ રીતે માપવામાં આવે? તો આપણને બધાને ખબર છે કે આ જે ખૂણાઓ છે આને આપણે માપીએ ડિગ્રીમાં. ડિગ્રી એટલે તમે જોઈ ગયા છો કે કોઈ બી એંગલને આપણે આ રીતે લઈએ 1 ડિગ્રી, 2 ડિગ્રી, 3 ડિગ્રી, હે ને, 30 ડિગ્રી, 50 ડિગ્રી, 55.7 ડિગ્રી, આ રીતે જેને ડિગ્રીમાં આપણે કહીએ. પરંતુ આ ખૂણાઓને હજુ આપણે એક બીજા એકમમાં માપીએ, એકમ તો નહીં કહેવાય એને, પણ હજુ એક બીજા રાશિમાં માપીએ. જેમ કે આ ખૂણાને આપણે ડિગ્રીમાં તો માપતા હોઈએ છીએ, એ જ રીતે ખૂણાઓને આપણે રેડિયનમાં પણ માપીએ. રેડિયનમાં એટલે કે આ રીતે લખવામાં આવે કે 180 ડિગ્રી જે હોય જેને આપણે લખીએ લગભગ π રેડિયન, અથવા 360 ડિગ્રી એટલે આપણે એને લખીએ 2 π રેડિયન. તો આ જે રેડિયન છે, ડિગ્રીમાંથી જે રેડિયન મેં લખતો છું એ કઈ રીતે આવ્યો, હવે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે અહીંયા જે મેં લખતો છું કે આ ડિગ્રી છે 180 ડિગ્રી, 180 ડિગ્રીમાંથી π રેડિયન અથવા 360 ડિગ્રીમાંથી 2 π રેડિયન કઈ રીતે આવતું છે એ આપણે હવે જોઈએ. તો સાધારણ રીતે જ્યારે આપણે વાત કરીએ કે રેડિયન એટલે શું હોય, તો રેડિયનની વ્યાખ્યા જો મેં તમને આપીશ તો સૌથી પહેલાં એક સરળ અને સિમ્પલ એક્ઝામ્પલ દ્વારા તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. જો આપણી પાસે એક વર્તુળ હોય, આ એક વર્તુળાકાર માર્ગ છે અથવા વર્તુળાકાર કોઈ ગ્રાઉન્ડ છે, એ ગ્રાઉન્ડ પર બે ફ્રેન્ડ્સ જે છે એ અહીંયાથી એક બિંદુથી દોડવાનું શરૂ કરે છે. બે ફ્રેન્ડ્સ છે, આપણે નામ આપી દઈએ એને, એકનું નામ છે રમેશ અને એકનું નામ છે સુરેશ, રાઈટ? રમેશ અને સુરેશ નામના બે ફ્રેન્ડ છે, એ આ એક પોઈન્ટથી ચાલવાનું શરૂ કરે છે. હવે જે રમેશ જે છે ને, આ ગ્રાઉન્ડનું જે કેન્દ્ર છે, આ વર્તુળાકાર ગ્રાઉન્ડનું જે કેન્દ્ર છે ઓ પર, એ એવું કહે છે કે મેં રમેશ કે ભાઈ મેં આ જે ગ્રાઉન્ડ છે આ ગ્રાઉન્ડના આ વચ્ચેના ભાગમાંથી જઈશ. આ ગ્રાઉન્ડની ત્રિજ્યા જો આપણે સ્મોલ આર ધારી લઈએ, ધારી લઈએ કે સ્મોલ આર ત્રિજ્યાનું ગ્રાઉન્ડ છે, તો રમેશ એવું કહે છે કે મેં આ ગ્રાઉન્ડના જે કેન્દ્ર છે, જે સેન્ટર છે, એની તરફ મેં આ રીતે વચ્ચેમાંથી જઈશ. અને એ સુરેશને કહે કે જા ભાઈ, જ્યારે મેં આ રસ્તા પરથી અહીંયા કેન્દ્ર પાસે પહોંચું તો ત્યારે તું આ વર્તુળાકાર માર્ગ પર જવાનું સ્ટાર્ટ કરજે, એટલે વર્તુળાકાર માર્ગ પર જતો રહેજે. જ્યારે મેં અહીંયાથી અહીંયા સ્ટાર્ટ કરીશ અહીંયા આવવાનું, ત્યારે તો અહીંયાથી વર્તુળાકાર માર્ગ પર જવાનું સ્ટાર્ટ કરજે. અને જ્યારે મેં એના કેન્દ્ર પર પહોંચી જઈશ ત્યારે મેં તને અવાજ લગાવીશ કે ત્યારે તું બી તારી જગ્યા પર રોકાઈ જજે. હવે બંને શું કરે, રમેશ આ પોઈન્ટ પરથી જવાનું શરૂ કરે અને સુરેશ બી આ પોઈન્ટ પરથી જવાનું શરૂ કરે, બંને એક સાથે. હવે જ્યારે આ રમેશ અહીંયા પહોંચી જાય ત્યારે સુરેશ ધારી લો કે આટલું કંઈ અંદર કાપે છે, રમેશ એને કહે કે ભાઈ સુરેશને તું રોકાઈ જા. રમેશ અહીંયા પહોંચી ગયો અને સુરેશ હવે અહીંયા પહોંચી ગયો. હવે આટલું અંતર કે જે બીજા એના ફ્રેન્ડ દ્વારા કાપવામાં આવ્યું છે, કે જે સુરેશ દ્વારા કાપવામાં આવ્યું, આ બીજા દ્વારા જે કાપવામાં આવ્યું, આ જે અંતર કે છે આને આપણે વર્તુળની ભાષામાં કહીએ ચાપ, ચાપ કહીએ. જ્યાં જે આટલો માર્ગ કાપવામાં આવ્યો ને આટલું, આને શું કહેવાય? ચાપ. અને અહીંયાથી જો મેં એક એંગલ રચવામાં આવે, જ્યારે આ બંને એક સાથે જોડાઈ ગયા, જો જે પ્રથમ ફ્રેન્ડ છે એને આટલું અંતર કાપ્યું ઓ સુધીનું, બીજો ફ્રેન્ડ છે એ વર્તુળાકાર માર્ગ પર સેમ આટલું જ અંતર કાપ્યું, એને આપણે કીધું ચાપ. હવે જ્યારે આ મેં બંનેને આ પોઈન્ટને આ પોઈન્ટને જ્યારે જોડું ત્યારે અહીંયા જે ખૂણો રચાય આને આપણે કહીએ એક રેડિયન. શું કહીએ? એક રેડિયન. જો એકદમ સિમ્પલ વ્યાખ્યા છે. વ્યાખ્યા શું છે એક રેડિયનની? કે ભાઈ જ્યારે ત્રિજ્યા જેટલું અંતર એક વર્તુળાકાર માર્ગ પર લેવામાં આવે, આ જે ચાપ છે વર્તુળાકાર માર્ગ પર જ્યાં એક ત્રિજ્યા જેટલું, વર્તુળની ત્રિજ્યા જેટલું અંતર વર્તુળાકાર માર્ગ પર લીધું અને ત્યારે જે ખૂણો રચાય એ ખૂણાને આપણે શું કહીએ? એક રેડિયન. સિમ્પલ ભાષામાં કે આટલું જે અંતર છે એની ત્રિજ્યા, આટલું ત્રિજ્યા જેટલું જ અંતર આ જે વર્તુળાકાર માર્ગનો આ એક ભાગ છે જેને આપણે ચાપ કીધું, આટલા વાર લેવામાં આવે અને અહીંયા જ્યારે એક ખૂણો બને એ ખૂણો શું હોય? એક રેડિયન. હવે કહેવાનો અર્થ જ્યારે મેં તમને એ કહીશ કે આપની પાસે આ વસ્તુ હતી કે અંતર, અંતર એટલે આપણે જે આવી રીતે કહીએ કે ભાઈ અંતર, એને આર અંતર કાપ્યો, એટલે જ્યારે આર અંતર કાપ્યો ત્યારે કેટલો ખૂણો રચાયો છે અહીંયા રેડિયનમાં? ત્યારે રેડિયનમાં અહીંયા જે ખૂણો રચાયો છે એ રચાયો છે 1 ડિગ્રી. એટલે આર અંતર જે થઈ ગયું એ કોના બરાબર થઈ ગયું? આપને 1 રેડિયનના બરાબર થઈ ગયું, સોરી રેડિયન હે ને. આર અંતર જ્યારે કાપવામાં આવ્યું ત્યારે એને કેટલો ખૂણો અંતર લીધો? અહીંયાથી લઈને અહીંયા સુધીનો આર અંતર કાપ્યો ત્યારે એને કેટલો ખૂણો અંતર લીધો? તો 1 રેડિયન. હવે એ જ રીતે સમજો કે જ્યારે આ પોઈન્ટથી આપણે ચાલવાનું શરૂ કરીએ અને પાછું એ જ પોઈન્ટ પર પાછું આવી જઈએ, એટલે વર્તુળાકાર માર્ગ લીધો, આ એક પોઈન્ટથી ચાલવાનું શરૂ કર્યું અને પાછું આપણે એ જ પોઈન્ટ પર આવીને પહોંચી ગયા, એટલે આપણે ટોટલ કેટલું અંતર કાપ્યું? જ્યારે વર્તુળ પર આપણે જોઈએ, વર્તુળ પર જ્યારે એક ભ્રમણ પૂર્ણ કરીએ ત્યારે આપણે વર્તુળાકાર માર્ગ પર કેટલું અંતર કાપેલું હોય? વર્તુળનું અંતર આપણે શેનામાં આપીએ? વર્તુળનો પરિઘ. તો જ્યારે મેં 2 પાય આર અંતર, કેટલું અંતર કાપું? 2 પાય આર અંતર, અહીંયાથી ચાલુ કરીને પાછો અહીંયા આવી ગયો. તો જ્યારે મેં 2 પાય આર અંતર કાપ્યું તો 2 પાય આર અંતર કાપ્યા પછી મારી પાસે જે રેડિયનની વેલ્યુ આવે એ કેટલી આવે? તો જો સિમ્પલ છે, જ્યારે મેં 2 પાય આર અંતર કાપ્યું તો આરની વેલ્યુ કેટલી છે આપણી પાસે? આરની વેલ્યુ કેટલી છે? 1. તો આપણે કેટલું અંતર કાપેલું હોય, કેટલું ડિગ્રી કરેલા હોય? 2 પાય રેડિયન. હવે 2 પાય અંતર એટલે કહેવાનો અર્થ આપણે એ જ જગ્યા પર ઉભેલા છે અને પાછું એ જ જગ્યા પર આવીને ઊભો રહી જઈએ. તો આપણે એક ચક્કર પૂરો કર્યું. એક ચક્કર પૂરો કરવા માટે કેટલા ડિગ્રીનું ભ્રમણ થાય? તો 360 ડિગ્રી. તો મેં એ રીતે કહી શકું કે ભાઈ 360 ડિગ્રી ભ્રમણ કરવા માટે આપણે કેટલા રેડિયન ફરીએ? 2 પાય રેડિયન. બંને એક જ છે ને? 2 પાય આર અંતર, 2 પાય આર અંતર એટલે શું? એનો પરિઘ. પરિઘ એટલે કે આપણી પાસે આ જે વર્તુળ છે, આ વર્તુળના એ પોઈન્ટ પરથી જો ચાલવાનું શરૂ કરીએ, પાછું એ જ પોઈન્ટ પર આવી જઈએ તો આપણે 2 પાય આર અંતર ફરી ગયા. હવે 2 પાય આર અંતર જ્યારે આપણે ફરી ગયા ત્યારે આપણે કેટલું રેડિયન ફરી ગયા? 2 પાય, કેમ કે આરની વેલ્યુ કેટલી છે આપણી પાસે? 1. તો 2 પાય આર અંતર ફરી ગયા તો ડિગ્રીમાં એને કઈ રીતે લેવામાં આવે ડિગ્રીમાં? તો ડિગ્રીમાં આપણે એને એ રીતે લઈએ કે ભાઈ એ જ પોઈન્ટ પર આપણે પાછો આવી જઈએ તો આપણે કેટલા ડિગ્રી ફરેલા છે? 360 ડિગ્રી. એટલે 360 ડિગ્રી જ્યારે આપણે ભ્રમણ કરીએ ત્યારે આપણે 2 પાય રેડિયન જેટલું, આને કહેવાય ડિગ્રી અને આને કહેવાય રેડિયન સિમ્પલ ભાષામાં. તો ડિગ્રીમાંથી રેડિયન આ રીતે કન્વર્ઝન મળે. હવે સિમ્પલ થઈ ગયું. હવે જો આપણે કોઈ પૂછે ભાઈ 180 ડિગ્રી એટલે કેટલા થઈ જાય, તો આપણે સિમ્પલ લખીએ પાય. હવે આપણે કોઈ પૂછે 90 ડિગ્રી એટલે કેટલા થઈ જાય, તો આપણે લખીએ પાઈ બાય 2. એટલે પાઈની કિંમત કેટલી લઈ આવવામાં આવે? 180. હવે જો આપણે કોઈ પૂછે કે ભાઈ 45 ડિગ્રી એટલે કેટલા થઈ જાય, તો આપણે સિમ્પલ લખીએ પાઈ બાય 4.
180 ભાગ્યા 4 કરો તો તમને શું મળે? 45. હવે તમે 22.5 લખો તો તમને એ રીતે મળે પાઈ બાય 8. હવે આ રીતે આપણને કન્વર્ઝન મળતા હોય કે ભાઈ ડિગ્રીમાંથી રેડિયનમાં કઈ રીતે જવાનું હોય. તો જો સિમ્પલ છે, 360 ડિગ્રીમાંથી આપણે કેટલા ગયા? 2 પાઈ રેડિયનમાં ગયા. હવે એ જ વસ્તુ જ્યારે મેં તમને કહીશ કે ભાઈ આ 360 ડિગ્રીમાંથી 2 પાઈ રેડિયન છે, તો 1 ડિગ્રી એટલે કેટલા રેડિયન અથવા 1 રેડિયન એટલે કેટલા ડિગ્રી, એ બી આપણે હવે જોઈ લઈએ. ચાલો, મેં અહીંયા લખું સાઈડમાં, જો કે જ્યારે મેં તમને કહ્યું કે આપણી પાસે પાઈ રેડિયન બરાબર કેટલા ડિગ્રી છે? 360 ડિગ્રી. તો એક પાઈ એટલે શું? રેડિયન છે ને? આ વેલ્યુ શું છે? રેડિયન. આ વેલ્યુ શું છે? ડિગ્રી. તો એક રેડિયન બરાબર કેટલા ડિગ્રી? આપણે લખીએ એક્સ. એક રેડિયન બરાબર કેટલા ડિગ્રી લખીએ આપણે? એક્સ. તો મેં જ્યારે એક્સને કરતા બનાવું, એક્સને આ બાજુ લઈ જાઓ, તો અહીંયા શું મળશે? 360, સોરી 360 નહીં, પાઈ એટલે કેટલા? 180. તો 180, પાઈ એટલે 180 ડિગ્રી. તો એક રેડિયન, પાઈ રેડિયન એટલે 180 ડિગ્રી, તો એક રેડિયન એટલે કેટલા ડિગ્રી? તો મેં એને લખી દીધું એક્સ. તો એક્સને જ્યારે તમે કરતા બનાવો, ક્રોસ મલ્ટિપ્લિકેશન, અહીંયા એક્સ લઈ જાઓ, અહીંયા 1, 180 ગુણ્યા 1 ભાગ્યા કેટલું થઈ જાય? પાઈ. તો આપણને એક રેડિયનની વેલ્યુ મળી ગઈ ને? શેની વેલ્યુ મળી ગઈ આપણને? એક રેડિયન. તો એક રેડિયન બરાબર આટલા પાઈ આપણને મળે, આટલું 180 ભાગ્યા પાઈ આપણને મળે. જ્યારે તમે અહીંયા વેલ્યુ મૂકો 180 ભાગ્યા 3.14, તો લગભગ 57.1 સુધી આપણને વેલ્યુ મળે. સમજી ગયા? તો એક રેડિયનની વેલ્યુ આપણે અહીંયા શું કરી લીધી? પ્રાપ્ત કરી લીધી. સમજાયું કે ભાઈ એક રેડિયન એટલે કેટલા હોય, રાઈટ? હવે જો મેં તમને એ જ રીતે પૂછીશ, અહીંયા લખું મેં, હવે તમને પૂછીશ કે ભાઈ આપણી પાસે જ્યારે એક ડિગ્રી છે તો એને આપણે શું કેટલા રેડિયન લખીએ? અહીંયા આપણે શું જોયું? એક રેડિયન એટલે કેટલા ડિગ્રી એ આપણે જોયું. તો એક ડિગ્રી એટલે કેટલા રેડિયન? હવે આપણને એ વસ્તુ ખબર છે કે ભાઈ 360 ડિગ્રી અથવા 180 ડિગ્રી બરાબર આપણે લખીએ કેટલા? 2 પાઈ રેડિયન. 180 એટલે કેટલા હોય? પાઈ. તો એક ડિગ્રી બરાબર મેં શું લખી લઉં? એક્સ. તો એક્સને જ્યારે કરતા બનાવીએ તો એ શું હશે? 1 ગુણ્યા પાઈ ભાગ્યા કેટલા? આને એક્સને આ બાજુ લઈ જાઓ અને એકને આ બાજુ લઈ અહીંયા, તો કેટલા હશે? 180. સમજાતું છે? તો પાઈ ભાગ્યા 180, પાઈ ભાગ્યા 180 આપણને શું મળે? એક ડિગ્રીની વેલ્યુ. 180 ડિગ્રી એટલે પાઈ, તો એક ડિગ્રી એટલે કેટલા? તો એક્સને કરતા બનાવી લો, એક્સને આ બાજુ જવા દો, પાઈ ભાગ્યા 180 અને આ એક આ બાજુ જાય. તો આ વસ્તુ બી આપણને યાદ રાખવાની રહેશે. અહીંયા એક કોમન પોઈન્ટ જો, જ્યારે આપણે ડિગ્રી રેડિયનમાંથી ડિગ્રીમાં જતા છે, રેડિયનમાંથી ડિગ્રીમાં જતા છે ત્યારે આપણે 180 ભાગ્યા પાઈ લખીએ અને ડિગ્રીમાંથી રેડિયનમાં જતા છે ત્યારે આપણે શું લખીએ? પાઈ ભાગ્યા 180. ચાલો હવે એકદમ સિમ્પલ રીતે આપણે એને સમજવાનો ફરીથી પ્રયત્ન કરીએ. મેં આને હવે રફ કરી દઉં. જો હવે આને આપણે રફ કરીએ, એક સેકન્ડ.
ચાલો, આને મેં હવે રફ કરી દઉં. આ રફ કરીએ, અહીંયા કપડું જ નહીં હતું. ચાલો, સિમ્પલ કન્વર્ઝન છે જે આપણે જોયું કે ડિગ્રીમાંથી રેડિયનમાં કઈ રીતે જવાય અને રેડિયનમાંથી ડિગ્રીમાં કઈ રીતે. હવે તમે તમને જો સિમ્પલ કહ્યું કે ભાઈ, માને 30 ડિગ્રી એટલે કેટલા રેડિયન હોય એ સમજાવો. સિમ્પલ ભાષામાં 30 ડિગ્રી એટલે કેટલા રેડિયન એ સમજાવો. હવે મને એક વસ્તુ ખબર છે, 180 ડિગ્રી એટલે આપણી પાસે હોય π રેડિયન. તો 30 ડિગ્રી એટલે કેટલા? મેં લખી દઉં એક્સ, તો એક્સને કરતા બનાવો તો 30 ગુણ્યા પાઈ ભાગ્યા કેટલા થઈ જાય? 180. 0 અને 0 કેન્સલ, 3 6 કેટલા થઈ જાય? 18. તો એ આવે π by 6. લખી લો, પાઈ 180, 180 ભાગ્યા 6 કરો તો 30 જવાબ આવે. કહેવાનો સિમ્પલ અર્થ શું છે કે જ્યારે પણ, અહીંયા લખી દઉં, જ્યારે પણ ડિગ્રીમાંથી રેડિયનમાં જવું હોય, ડિગ્રીમાંથી રેડિયનમાં જવું હોય તો આપણે શું કરીશું? પાઈ ભાગ્યા 180 વડે શું કરીશું? ગુણાકાર. સરળ અને સરળ સિમ્પલ વસ્તુ આપણે જોઈ. ડિગ્રીમાંથી રેડિયનમાં જવું છે તો પાઈ ભાગ્યા 180 વડે ગુણાકાર કરીશું. ચાલો, બીજું એક્ઝામ્પલ જોઈ લઈએ. મેં લખી દઉં 90 ડિગ્રી એટલે કેટલા રેડિયન? તો આપણે લખીએ 90 ગુણ્યા પાઈ ભાગ્યા 180, 0 0 કેન્સલ, 9 દુ 18, કેટલા થઈ જાય? π by 2. મેં લખી દઉં 45 ડિગ્રી એટલે કેટલા રેડિયન? તો 45 ડિગ્રી એટલે કેટલા થઈ જાય? 45 ગુણ્યા પાઈ ભાગ્યા 180. અહીંયા તમે મલ્ટિપ્લિકેશન કરો તો તમારો જવાબ આવે π by 4. જોઈ લો, અહીંયાથી 5 વડે જો તમે 15 વડે કે 5 વડે જો તમે ભાગ આપો તો તમારું π by 4 જેટલો જવાબ આવે. હવે જો મેં અહીંયા લખી દઈશ 60 ડિગ્રી એટલે કેટલા રેડિયન? તો 60 ડિગ્રી એટલે જો રેડિયનમાં આપણે જોઈએ તો મેં અહીંયા લખી દઉં 60 ગુણ્યા પાઈ ભાગ્યા 180, 0 0 કેન્સલ, 6 3 18, તો અહીંયા કેટલા થઈ જાય? π by 3.
એટલે સિમ્પલ કન્વર્ઝન તમને હવે અહીંયા આવડી ગયું છે કે જ્યારે બી આપણે ડિગ્રીમાંથી રેડિયનમાં જઈએ, ડિગ્રીમાંથી રેડિયનમાં જશું ત્યારે આપણે શું કરીશું? પાઈ ભાગ્યા 180 વડે મલ્ટિપ્લિકેશન કરીશું. આ વસ્તુ યાદ રાખજો, સમજાઈ ગયું? હવે એ જ રીતે આપણે બીજી વસ્તુ જ્યારે જોશું કે બીજી વસ્તુનું કન્વર્ઝન જ્યારે આપણે જોશું તો હવે આગળ વધીએ કે રેડિયનમાંથી ડિગ્રીનું કન્વર્ઝન કઈ રીતે કરવામાં આવે એ વસ્તુ બી હવે આપણે જોઈ લઈએ. કે જો આપણે રેડિયનમાં આપેલું હોય ને રેડિયનમાંથી જો આપણે ડિગ્રીમાં જવું હોય તો રેડિયનમાંથી ડિગ્રીમાં જતી વખતે આપણે કઈ રીતે કન્વર્ઝન કરીશું એ બી જોઈએ. અમે લખી દઉં અહીંયા કે રેડિયનમાંથી ડિગ્રીમાં. હવે મેં તમને કોઈ કહે કે ભાઈ પાઈ બાય ટુ એટલે કેટલા ડિગ્રી, આવું તમને કોઈ પૂછે કે પાઈ બાય ટુ એટલે કેટલા ડિગ્રી, તો આપણે કઈ રીતે કહી શકીએ? એક મેથડ એ છે કે ભાઈ પાઈની કિંમત સિમ્પલ 180 મૂકી દો. પાઈની કિંમત શું મૂકો? 180. 180 ભાગ્યા જે બી હોય એ તમારું ડિગ્રીમાં આવી જાય. 180 ભાગ્યા ટુ એટલે કેટલા જાય? 90. પરંતુ આપણે હવે કંઈ કોન્સેપ્ટ સમજવાના છે. દર વખતે જરૂરી નથી કે આપણને રેડિયન પાઈમાં જ આપેલો હોય. અમુક વાર રેડિયન પાઈમાં નહીં બી આપેલો હોય, જે સંખ્યામાં આપેલો હોય, તો એ રીતે કન્વર્ઝન જ્યારે રેડિયનમાંથી ડિગ્રીમાં કરવામાં આવે ત્યારે આપણને આ વસ્તુ યાદ હોવી જોઈએ. તો જુઓ સિમ્પલ છે. પહેલાં તો આ રીતે સમજીએ, આને કરીએ કે મને એક વસ્તુ ખબર છે કે પાઈ બરાબર વારંવાર હું લખતો છું કેટલા હોય? 180 ડિગ્રી. હવે પાઈ બાય ટુ એટલે કેટલા હોય મેં એને લખી દઉં એક્સ, મને નથી ખબર, એક્સ લખીએ તો એક્સ is equal to 180 ગુણ્યા પાઈ બાય ટુ. આની મલ્ટિપ્લિકેશનમાં જાય, છેદમાં શું આવે? પાઈ. તો પાઈ અને પાઈ એ શું થઈ જાય? કેન્સલ. 180 ભાગ્યા 2 કેટલા થઈ જાય? 90. આવી ગયું ને 90? પાઈ બાય ટુ એટલે 90. એટલે કહેવાનો અર્થ શું થઈ ગયું? જ્યારે પણ તમને રેડિયનમાંથી ડિગ્રીમાં જવું હોય, મેં અહીંયા લખી દઉં, રેડિયનમાંથી ડિગ્રીમાં જવું હોય, રેડિયનમાંથી ડિગ્રીમાં જવું હોય તો આપણે શું કરીશું? 180 ભાગ્યા પાઈ, 180 ભાગ્યા પાઈ વડે શું કરીશું? ગુણાકાર. વડે નહીં વડે, 180 ભાગ્યા પાઈ વડે ગુણાકાર કરીશું. સિમ્પલ. જ્યારે પણ આપણને રેડિયનમાંથી ડિગ્રીમાં જવું હોય તો આપણે 180 ભાગ્યા પાઈ વડે શું કરીશું? ગુણાકાર કરીશું. રાઈટ. બીજો એક્ઝામ્પલ જોઈએ. મેં જ્યારે તમે લખી દઉં કે ભાઈ 2 પાઈ બાય 3 એટલે કેટલા ડિગ્રી? એક મેથડ મેં તમને કીધી શું કે પાઈની કિંમત સિમ્પલ 180 મૂકી દો. 180 ગુણ્યા 2 એટલે કેટલા થઈ જાય આપણી પાસે? 540. રાઈટ. ને 540 ભાગ્યા 3 એટલે કેટલા જાય? 270. પણ આને આપણે કોન્સેપ્ટ દ્વારા કરીએ. શું કરીએ? મેં તમને શું કીધું? 2 પાઈ બાય 3 ને રેડિયનમાંથી ડિગ્રીમાં જતા છે તો કેટલાની મલ્ટિપ્લિકેશન કરવાનું? 180 ભાગ્યા પાઈ. તો અહીંયાથી પાઈ અને પાઈ કેન્સલ, 3 6 18, એટલે આ 0 અહીંયા જાય અને અહીંયા કેટલા જાય? સોરી, અહીંયા 9 થશે ને, નહીં, 6 6 થશે અને અહીંયા 0, અને 6 દુ કેટલા થઈ જાય? 12. 6 દુ કેટલા થઈ જાય? 12. સોરી, 120 ડિગ્રી આવે ને, મારે થઈ જાય, ભૂલ થઈ ગઈ. પાઈ 180, 180 ગુણ્યા 2 કેટલા થઈ જાય? 18 દુ 36, એટલે 360. 360 divide by 3, એટલે 360 ડિવાઈડ બાય 3 કરો તો 3 કેન્સલ, 3 જેમ 1 અને 2, તો 120 જેટલો એંગલ આપણને મળે. એટલે લખવાનું અર્થ મારે અર્થ કે 3 પાઈ બાય 2 એટલે કેટલા ડિગ્રી હોય? હવે આને આ કરી લઈએ. 3 પાઈ બાય 2, પાઈ એટલે કેટલા? 180. 180 ગુણ્યા 3 કરો તો કેટલા છે? 540. 540 ભાગ્યા 2 એટલે હવે 270 આવશે, હે ને? તો અહીંયા એક મિસ્ટેક થઈ ગઈ મારાથી. તો 3 પાઈ બાય 2 ઇન્ટુ આપણે શું કરીએ? 180 ભાગ્યા પાઈ, તો પાઈ અને પાઈ અહીંયાથી કેન્સલ, અહીંયા થઈ જશે 90. 90 ગુણ્યા 3 કેટલા થઈ જાય? 270. That's સમજાયું? હવે તમે કોઈ બી એંગલ આપેલું હોય, જો તમને પાઈ બાય 4 આપેલું છે તો તમે સિમ્પલ કરી શકો, પાઈ બાય 4 ઇન્ટુ 180 ભાગ્યા પાઈ, પાઈ પાઈ કેન્સલ કરો તો તમારો જે જવાબ આવે એ કેટલો આવે? 45 ડિગ્રી. આ વસ્તુ હવે યાદ રાખજો. સમજાઈ ગયું? તો આ વસ્તુ નોટ ડાઉન કરી લેજો અને હવે આગળના વિડીયોમાં જોશું કે અમુક અમુક એંગલ જે હોય ત્રિકોણમિતીય વિધેયના, સાઇન, કોસ, ટેન વગેરે, એ લોકોની કિંમત કઈ રીતે જોવામાં આવે, કઈ રીતે આપણે ફાઇન્ડ આઉટ કરીએ એ બધું. Thank you.